માંડવીમાં બાઈક એક્સેસ વચ્ચે અકસ્માતમાં ફરાદીના વૃદ્ધનું મૃત્યુ. માંડવીમાં ગઈકાલે બાઇક અને એક્સેસ વચ્ચે થયેલા અકસ્માતમાં બાઇક પાછળ બેઠેલા ફરાદીના 60 વર્ષીય વૃદ્ધ ઇબ્રાહીમ ચૌહાણનું ગંભીર ઇજાના લીધે મૃત્યુ નીપજ્યું. ગઈકાલે ફરાદીના વાડી વિસ્તારના દિનેશભાઈ થાવરભાઈ મહેશ્વરી તથા 60 વર્ષીય ઇબ્રાહીમ ચૌહાણ મુસ્લિમને bike Honda Shine number GJ 12 HB 6220ની પાછળ બેસાડી જનકપુર ગયા હતા, જ્યાંથી માંડવી અને માંડવીથી બિદડા જતા હતા. ત્યારે બપોરે એકાદ વાગે જનકલ્યાણ હોસ્પિટલના સામેના રસ્તા આગળ જતા એક્સેસ સ્કૂટર નંબર GJ 12 HA 7118વાળા સાથે અથડાતા બંને ઘાયલ થયા હતા. રાહદારીઓએ તેઓને હોસ્પિટલ ખસેડતા ફરિયાદી દિનેશભાઈને અસ્થિભંગ સહિતની ઈજા થઈ હતી, જ્યારે ઇબ્રાહીમભાઈનું ગંભીર ઈજાના લીધે મૃત્યુ નિપજ્યું હતું. ત્યારે એક્સેસ ચાલક વિરુદ્ધ માંડવી પોલીસ મથકે દિનેશભાઈએ ફરિયાદ નોંધાવી છે.